ખાસ કરીને ગુજરાતમાં બે હજાર સત્તરમાં માં લાલચવા માટે થઈ અને લલચાવવા માટે થઈ અનેક લોભાવણી જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી એ જાહેરાત એવી હતી કે જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે એ બેફામ વાલીઓ અને વિદ્યાર્થીઓને લૂંટી રહ્યા હતા એની ઉપર એક અંકુશ મૂકવા માટે થઈ અને સરકારે ફી રેગ્યુલેશન્સ કમિટી નામની સંસ્થા એટલે કે કમિટી બનાવવામાં આવી હતી અને આના ત્રણ ઝોન હતા એમાંનો એક ઝોન સૌરાષ્ટ્ર ઝોન છે કે એમાં રાજકોટમાં ફી રેગ્યુલેશન્સ કમિટી બેઠે છે અને આ ફી રેગ્યુલેશન્સ કમિટી જે ફી નક્કી કરી દે એ ફી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો દ્વારા લેવામાં આવતી હોય પણ ક્યાંક ને ક્યાંક સ્કૂલ સંચાલકો દ્વારા એક મોટા પ્રમાણમાં સરકારને હપ્તો પહોંચતી ગયો હોય એવી રીતના ફી રેગ્યુલેશન્સ કમિટી છેલ્લા પાંચ વર્ષમાં બેફામ જે મનગડત ફી ઉઘરાવવાનો પરવાનો પણ આ સેલ્ફાઇનલ સ્કૂલોને આપી દેવામાં આવ્યો હતો અને તાજેતરમાં જ્યારે બે હજાર ચોવીસ પચીસની ફી નક્કી કરવાની વાત છે ત્યારે એફઆરસીમાં એક પર સભ્ય મારા ખ્યાલથી નથી અને કમિટીએ નક્કી પણ નથી કરી છતાં આ સેલ્ફાઇનલ સ્કૂલો દ્વારા તાજેતરમાં અમને જે ફરિયાદો મળી મુજબ ફી વધારા સાથેના ઉઘરાણા છે એ વિદ્યાર્થીઓ અને વાલીઓ પાસે ચાલુ કરી દીધા છે ત્યારે સખત શબ્દોમાં એવો વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં ફી વધારો પાસો ખેંચવામાં ફી વધારો જે ફી એફઆરસી ની જે મંજૂરી વગરનો જે ફી વધારો કરવામાં આવ્યો છે એ પાછો લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં એને સ્વય સ્કૂલે સ્કૂલે જઈને હલ્લાબોલ કરશે બીજો એક મુદ્દો છે કે તાજેતરમાં જાગૃત નાગરિકો અને મીડિયાના મિત્રો દ્વારા એક ડમી સ્કૂલ પકડી પાડવામાં આવી હતી ત્યારે અમે કહેવા માંગીએ છીએ કે આ કામ એ જિલ્લા શિક્ષણ અધિકારીનું છે તો જિલ્લા શિક્ષણ અધિકારી ક્યાંક શોભાના ગાંઠિયા હોય એવું અમને લાગી રહ્યું છે માત્ર ને માત્ર ચેર ઉપર બેઠે છે બે અહીંથી સીધા ઘર અને ઘરેથી સીધા ચેર ઉપર જે વાસ્તવિકતા છે સ્કૂલોની વિદ્યાર્થીઓને એને સમજવાનો ટાઈમ આ ડીઓશ્રી પાસે નથી ત્યારે અમે એ પણ એક ઝઘડવા આવે છે કે જે સ્કૂલોમાં આવી દાદાગીરી કરે છે જે વિદ્યાર્થીઓને હેરાન કરવાનું કામ કરે છે એની ઉપર કડકમાં કડક પગલા લેવામાં આવે અને તાજેતરમાં ચાંદીપુરા વાયરસ જે અત્યારે ચાલી રહ્યું છે ગુજરાતમાં તો એમાં ખાસ કિસ્સામાં એક સ્કૂલોમાં પરિપત્ર કરવામાં આવે એની જે સ્વચ્છતાની જે જાળવણી હોવી જોઈએ જે નિયમો હોવા જોઈએ એ નિયમો સાથેનો પરિપત્ર કરી અને ક્યાંક ને ક્યાંક સ્કૂલોને એક પરિપત્ર આપવામાં આવે અને એના આરોગ્ય સાથે જાળવણી કરવામાં આવે એવી પણ સરકારી સ્કૂલ પણ તમામ સ્કૂલો આવી જશે આમાં સરકારી હોય કે સેલ્ફાઈનસ હોય પણ આમાં ખાસ કાર્યક્રમ એડમિશન ચાલુ છે ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફટી એકેડમી પ્રેક્ટિકલ તાલીમમાં ફાયર ડ્રીલ રેસ્ક્યુ આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી ભુજ અમારું સરનામું નોંધી લેશો બીજા માળે રાષ્ટ્રભાષા ભવન બસ ફોટની સામે ભુજ કચ્છ